જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હનુમાન જયંતી પર આ ખાસ વસ્તુ ઘરે લઈ આવજો, જેથી અન્ન અને ધનની ક્યારેય કમી નહીં થાય. હનુમાન જયંતી પર આ વસ્તુ ખરીદવી તે તમારા જીવનમાં પૈસાને આકર્ષિત કરે છે. હનુમાન જયંતી હિન્દુ ધર્મમાં એક પવિત્ર તહેવાર છે, જેને ભગવાન હનુમાન દાદાનો જન્મદિવસ શ્રદ્ધા અને ભક્તિ સાથે મનાવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ મુજબ ચૈત્રી પૂર્ણિમાના દિવસે માતા અંજની અને વાનરરાજ કેસરીના ઘરે બજરંગબલીનો જન્મ થયો હતો, એટલે જ દર વર્ષે ચૈત્રી મહિનાની પૂર્ણિમાના દિવસે આ તહેવાર ઉજવાય છે. તેમજ આ દિવસે હનુમાન જયંતી તરીકે પણ ઉજવાય છે. આ ઉપરાંત આ સારા અવસરે દેશભરમાં હનુમાન જયંતી અને હનુમાન દાદાના મંદિરોમાં ભગવાન બજરંગબલીને ખાસ પૂજા અને અર્ચના કરવામાં આવે છે. ત્યાં ભગવાન હનુમાનજીના નામે ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત ભક્તોએ ભગવાન હનુમાનજી ભગવાન રામના પરમ ભક્ત અને સંકટમોચક તરીકે પણ પૂજા કરતા હોય છે. ભગવાન હનુમાનજી પવનપુત્ર, બજરંગબલી અને મહાવીરના નામથી પણ પ્રસિદ્ધ છે. શાસ્ત્રો અનુસાર સંકટમોચક હનુમાનજી આજે પણ પર હાજર છે અને ભક્તોના કષ્ટો દૂર કરનારા દેવતા માનવામાં આવે છે. આ હનુમાન જયંતી પવિત્ર અને પાવન દિવસે ભગવાન શ્રી રામ અને બીજા બજરંગબલીને સાચા દિલથી સ્મરણ કરવા અને શ્રદ્ધાપૂર્વક અને વિધિથી પૂજા અર્ચના કરવાથી જીવનમાં બધા કષ્ટો દૂર થાય છે અને સાધકોને ભગવાન શ્રી રામ અને હનુમાનજીની અપાર કૃપા મળે છે. આ ઉપરાંત ભક્તો હનુમાન જયંતી અત્યંત ભગવાન શ્રી રામ અને બજરંગબલીની કૃપા મેળવવા માટે વ્રત રાખે છે અને શ્રદ્ધા સાથે પૂજા અર્ચના પણ કરે છે. ભગવાન શ્રી રામ અને ભગવાન બજરંગબલીની કૃપા મેળવવા માટે ખાસ કરીને પૂજા અર્ચના થાય છે અને વિવિધ ઉપાય કરવામાં આવે છે. ઉપરાંત શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જે તમે હનુમાન જયંતીના સમયે શ્રદ્ધાભાવથી વિવિધતાથી સાથે ખરીદો છો તો ભગવાન શ્રી રામ અને બજરંગબલી તથા અન્ય દેવી દેવતાની અમીસ કૃપા મળે છે. કેમ કે આ વસ્તુઓ હનુમાન જયંતી વખતે ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે આ વસ્તુઓ હનુમાન જયંતી પર શ્રદ્ધાભાવે ખરીદો છો તો અન્ન ધનની પ્રાપ્તિ થાય છે. રાતોરાત તમારું ભાગ્ય બદલાઈ જાય છે. જીવનમાં ક્યારેય મુશ્કેલીઓનો સામનો કરવો નહીં પડે, જેને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા નું વાહન થાય છે, જેથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. સાથે સાથે તમારી ભક્તિ સ્થિતિ પણ મજબૂત બને છે, જેથી તમને જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો નહીં પડે. તેમ તમારા સંબંધોમાં પણ મીઠાશ મળે છે અને તમારા સંબંધો વધુ મજબૂત બને છે. તમારા વૈવાહિક જીવનમાં ખુશીઓ આવે છે. અને આ વર્ષ 2025માં હનુમાન જયંતી ક્યારે મનાવવામાં આવશે અને પૂજન માટે શુભ સમય કયો છે, સાથે સાથે હનુમાન જયંતીના દિવસે પૂજન કરવાની રીત પણ જણાવીશું અને કઈ એવી વસ્તુ છે જે ઘરે લાવવાથી હનુમાનજી વધુ પસંદ થાય છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, સાથે વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો એન્ડ કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી, જય બજરંગબલી અવશ્ય લખી દેજો, જેથી ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા અને તમારા પરિવારનું રક્ષણ કરે. તો મિત્રો, સૌ પ્રથમ આ વર્ષ 2025 હનુમાન જયંતી વિશે જાણીએ. શુભ પાવન પવિત્ર પર્વ ક્યારે મનાવવાનો છે અને પૂજાનું શું શુભ મુહૂર્ત છે, શું છે અને અંગે તે મિત્રો તમને જણાવી દઈએ કે આ વર્ષ 12-20 એપ્રિલ 1995ને હનુમાન જયંતીનો શુભ પર્વ મનાવશે, કારણ કે ચૈત્રી માસની પૂર્ણિમા 12 એપ્રિલને સવારના 7:21 શરૂ થઈને 13 એપ્રિલ સવારે વાગ્યા 51 મિનિટે પૂરી થઈ જશે. અને હનુમાન જયંતી પર ભગવાન હનુમાનજીની પૂજાનું શુભ મુહૂર્ત 12 એપ્રિલ સવારે 7:35 9:11 સુધી રહેશે. સાથે 12 એપ્રિલ સાંજે 6:35 લઈને રાત્રે 8:08 સુધી પણ શુભ મુહૂર્ત રહેશે. આ સમયે તમે ભગવાન બજરંગબલીની પૂજા અર્ચના કરી શકો છો અને તેમની કૃપા મેળવી શકો છો. તો મિત્રો, હવે જાણીએ કે હનુમાન જયંતીનું મુહૂર્ત શું છે. હનુમાન જયંતી હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે હનુમાનજીના ભક્તો ભાવથી પૂજા અર્ચના કરવાથી ભક્તિને ભગવાન બજરંગબલીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં ચાલી રહેલા દરેક પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તેના ઉપરાંત હનુમાન જયંતી પર પૂજન કરતા કુંડળીમાં મંગલ અને શનિ ગ્રહની સ્થિતિ મજબૂત થાય છે. સાથે આ દિવસે હનુમાન ચાલીસા, બજરંગ બાણ અને સુંદરકાંડનો પાઠ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. આ કરવાથી સાધકના જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે. બગડેલા કામો પણ કોઈ અડચણ વિના પૂર્ણ થાય છે. હવે હનુમાન જયંતી જન્મ ઉત્સવ પૂજા વિધિ વિશે વાત કરીએ તો હનુમાન જન્મ ઉત્સવના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કરીને સ્વસ્થ વસ્ત્ર ધારણ કરી લેવા. ત્યારબાદ ભગવાન હનુમાનજી અને ભગવાન શ્રીરામની પૂજાનું આયોજન કરો. સાચા મનથી ધ્યાન કરો અને પછી મંદિર જાઓ. હનુમાનજીને પ્રણામ કરો અને મૂર્તિને સિંદૂર ચડાવો. સાથે સાથે જો તમે ચમેલીના તેલમાં સિંદૂર પોળી હનુમાનજીને ચડાવો તો તેનાથી તમને ખાસ લાભ થાય છે. ધ્યાન રાખજો કે હનુમાન જયંતીની પૂજામાં હંમેશા ચમેલીના તેલનો દીવો કરવો, કેમ કે આ શુભ માનવામાં આવે છે. અંતમાં શ્રદ્ધા ભાવે વિવિધતાથી હનુમાન ચાલીસા અને હનુમાનજીની આરતી પાઠ કરો અને આ રીતે ભગવાન બજરંગબલીની પૂજા આરાધના કરવાથી ભગવાન હનુમાનજી ખૂબ જ ખુશ થાય છે અને પરિણામિક ભક્તોને અનંત ધનના ભંડાર ભરી દે છે. મિત્રો, હવે જોઈએ કે હનુમાન જયંતી પર કઈ વસ્તુઓ ઘરે લાવવાથી ભગવાન બજરંગબલી ખૂબ જ ખુશ થાય છે અને જીવનમાં સુખ ફળની પ્રાપ્તિ થાય છે. જો તમે હનુમાનજીને હૃદયથી અને સાચા મનથી આ વસ્તુઓ ઘરે લાવો છો તો તમારું નસીબ ચમકવા માંડશે અને તમારો બેડો પાર થઈ જશે. સૂર્યની જેમ તમારા ભાગ્યમાં તેજ આવશે, તમારા બધા દુઃખો કષ્ટ દૂર થઈ જશે અને જીવનની મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે. સાથે સાથે તમારા ઘરમાં ભગવાન હનુમાનજીનો વાસ થશે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે, જેથી તમારા જીવનમાં અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. તમને પૂજાપાઠ કરવાનું ફળ પણ મળશે. તો ચાલો વિલંબ ન કરતા જાણીએ કે હનુમાન જયંતીએ કઈ વસ્તુઓ ઘરે લાવવાથી સુખ સમૃદ્ધિ મળી શકે છે. નંબર 1, ચાર મુખવાળું દીપક. પ્રિય ભક્તોને હનુમાન જયંતી પર ચાર દીપવાળું દીપક પ્રગટાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દીપક ચાર મુખવાળો હોય છે, જે ચાર મુખોનો પ્રકાશ ફેલાવે છે અને નિકટ સ્થાપનાના ગુણોને દૂર કરે છે. આ સિવાય દીપક પ્રગટાવવાની પરંપરા માત્ર પ્રકાશ માટે નથી, પરંતુ જીવનમાં પોઝિટિવ લાવવા અને આત્મશુદ્ધિ માટે પણ છે. આ ખાસ કરીને ત્યારે થાય છે જ્યારે આ દીપક સરસવના તેલમાં કરવામાં આવે છે અને તેમાં બે લવિંગ નાખવામાં આવે છે, તો આ હનુમાન કવચની જેમ કાર્ય કરે છે. આ સિવાય એવું માનવામાં આવે છે કે હનુમાન જયંતી વખતે ભગવાન હનુમાનજી આગળ ચાર મુખવાળો દીપક જલાવી હનુમાન ચાલીસા અથવા બજરંગ બાણનો પાઠ કરવાથી ભય, રોગ અને દરિદ્રતા સમાપ્ત થાય છે. આવી સ્થિતિઓમાં જો તમે હનુમાન જયંતી પર આ ચાર મુખવાળો દીપક ખરીદો અને તેને પ્રજ્વલિત કરો છો તો તમને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ લાવશે. નંબર 2, રામ નામની અંગૂઠી કે માલા મોહન. મિત્રો, ભગવાન હનુમાનજીના જીવનનો મૂળ વિચાર રામ ભક્ત છે. તેનું દરેક કાર્ય ભગવાન શ્રી રામના પગે સમર્પિત હોય છે. આથી હનુમાન જયંતીના દિવસે ભક્તિભાવથી રામ નામ લખેલી અંગૂઠી અથવા રક્ષણમાળા ખરીદો અને તેનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પણ જ્યારે તમે અંગૂઠી ખરીદો હોય ત્યારે ખાસ ધ્યાન રાખવું કે તેમાં રામ નામ લખેલું હોવું જોઈએ. આવા શુભ પ્રસંગે હનુમાન જયંતી પર રક્ષામાળાથી રામ રામ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી વ્યક્તિત્વનું ચરિત્ર શુદ્ધ થાય છે અને ધ્યાનમાં મદદ મળે છે, કેન્દ્રિત થાય છે. આ માળા મનને શાંતિ આપે છે અને ભક્તિને નકારાત્મક વિચારોમાંથી દૂર રાખે છે. સાથે સાથે રામ નામની માળા જાપ કરવાથી ભગવાન સંકટમોચક અને ભગવાન શ્રી રામની અમીશ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.